21 જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જે છે તેની ઉજવણી ભારતમાં તો સૌ કોઈ જગ્યાએ થઈ જ હતી, પરંતુ કેનેડાની ધરતીમાં પણ જે વિશ્વ યોગ દિવસ છે તેની ઉજવણી છે તે કરવામાં આવી હતી. પોરબંદર પતંજલિ યોગ સમિતિના કોષાધ્યક્ષ હસમુખ શીલુ કે જેઓ વર્ષોથી ઓમકારેશ્વર મંદિર જે છે ત્યાં યોગ ક્લાસ જે છે તે પણ ચલાવે છે. તેઓ હાલ કેનેડાના પ્રવાસ ખાતે હોય ત્યારે કેનેડાના પ્રવાસ દરમિયાન જે વિશ્વ યોગ દિવસ છે તેની ઉજવણી ગુજરાતીઓને, ભારતીયોને યોગા શીખવી અને તેઓએ કરી હતી.